બજરંગ સેના દ્વારા સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં ધ્વજા આરોહણનો કાર્યક્રમ યોજાયો. ગુજરાત બજરંગ સેના રાષ્ટ્રીય અધ્યક્ષ દિનભા હવેલી મહેસાણાના નેતૃત્વમાં આ ભવ્ય કાર્યક્રમ યોજાયેલ. તેમજ પાટણ બજરંગ સેના મહિલા ઉપાધ્યક્ષ પૂનમબેન પાટણથી એકસો પચાસથી વધારે બહેનો સાથે યાત્રાધામ અંબાજી ધ્વજારોહણ કાર્યક્રમમાં ઉપસ્થિતિ આપી હતી. બજરંગ સેના તારીખ તેર સાતના રોજ આ કાર્યક્રમ યાત્રાધામ અંબાજીમાં ઢોલ નગારા સાથે વાજતે ગાજતે મંદિર પરિસરમાં પ્રવેશ કર્યો હતો. આ ધ્વજારોહણના પાવન અવસરમાં સૌ બહેનો તથા ભાઈઓએ ખૂબ જ ભાવપૂર્વક ઉજવણી કરી. તે સાથે મંદિર પરિસરમાં આનંદ ગરબાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. બજરંગ સેનાના આ કાર્યક્રમથી સમગ્ર અંબાજી પરિસરમાં લોકો આ કાર્યક્રમથી મંત્રમુગ્ધ બની ગયા હતા. આ પ્રસંગમાં હાજર રહેલા સમગ્ર ભાઈઓ બહેનો શ્રી આરાસુરી અંબેમાના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. ગુજરાત બજરંગ સેના અધ્યક્ષ શ્રી દિનભા હવેલીએ આ કાર્યક્રમને સફળ બનાવનાર સૌ ભાઈઓ બહેનોને દિલથી આભાર વ્યક્ત કર્યો હતો. આગામી સમયમાં હજુ પણ આવા ભક્તિમય કાર્યક્રમો યોજવામાં આવશે તેવો ગુજરાત બજરંગ પ્રદેશ અધ્યક્ષ શ્રી દિનભા હવેલી એ આહવાન કરેલ છે. અહેવાલ પ્રકાશ રાવલ.